હાય એવરીવન, તો અમે લોકો અત્યારે આવ્યા છે ચિલોડાવાળા ઘરે અને જો આંખોમાં પેલા થઈ ગયા છે ડાર્ક સર્કલ, કેમ કે હમણાંથી બહુ જ ઉજાગરા થાય છે નવરાત્રિના, ઊંઘ પૂરી થતી નથી. તો અમે લોકો અત્યારે આવે છે ત્યાં, મમ્મી લોકોની આવે છે અહીંયા અમદાવાદ તો મળવા. શું કહેવું હેલી બેન, પાણીપુરી ખાશું? ભૂખ લાગી છે. રાખો ને અહીંયા આ ભાઈની મસ્ત પકોડી.
ના ખવાય લે.
ના મને ખાવી યાર, આવું ના કરો.
એટલે તમે તો યાર એવી જીદ કરો છો ને.
તો હાસ તો મને બહુ ભાવે છે આ ભાઈની રેડ વાળા.
કિયા ભાઈની?
તો ગાઈસ, અત્યારે અમે લોકો આયા છે ખોડિયારમાંના મંદિરે દર્શન કરવા અને આજે છે આઠમ અને સાક્ષાત ખોડિયારમાં અહીંયા બેઠા છે.
હા,
જે નિકોલવાળા ખોડિયારમાં છે ને, એ નદીના કિનારે, સાબરમતી નદી, અને બધાના ધાર્યા કામ કરે છે, બધાની મનોકામના પૂર્ણ કરે છે.
નદીના કાંઠે.
શું કહેવું લીલા?
હા, અમારે ઘરથી નજીક જ થાય. અમે તો આવતા જ હોઈએ છીએ ચાલતા, પણ આજે આઠમ છે એટલે માના દર્શન કરવા આવ્યા.
ચાલતા અવાય એવું છે ને આજે સ્પેશિયલ. હા, તો ચલો હું તમને માતાજીનું મંદિર બતાવું. જો મમ્મી આગળ જાય છે અને આજ તો વાતાવરણ એ બહુ મસ્ત છે. સંધ્યા કેટલી મસ્ત ખીલી છે.
ગરબા થાય છે અહીંયા.
હા, ગરબા થાય છે નવરાત્રીમાં. ઓકે ગાઈસ, મમ્મી તો ફટાફટ જાય. જય મા ખોડિયાર. તો જો ખોડિયાર મંદિર આવી ગયું. ગરબો તેડો લાગે હે અહીંયા.
હા, હોય છે ને.
નવરાત્રી થાય બરાબર.
હા, થાય છે અહીંયાના ગરબા. ગરબા ગાય છે બધા.
હે, જય માતાજી, જય મા ખોડિયાર, એ માં જય જોગમાયા. ચલો અંદર. આવું નવ લખને જાણ્યું માં. બોલ શ્રી ખોડિયાર માત કી જય. આ નદી છે સાબરમતી. માતાજીને નદીમાં વિસર્જન કરવા માટે આવ્યા હતા એ લોકો ખંડિત મૂર્તિને, પણ માતાજી અહીંયા જ રોકાઈ ગયા ને. એવું કંઈક હતું ને, માતાજી ખસી જ નહીં અહીંયાથી.
મૂર્તિ ખસી જ નહીં પછી.
હા, એટલું સાચ છે.
ચમત્કાર માતાજી.
સાચી વાત. શું કે?
એમને ચુંદડી ચડાવી છે માતાજીને, તો એ બોલાવે છે કે આપણે અંદર ના જવાય.
હા, હા,
એટલે.
સાતે બહેનોનો ફોટો મસ્ત નહીં ઉપર.
હા,
લાઇટિંગ થી તમારો ફ્લેટ તો લાઇટિંગ થી જ ઝગમગ થઈ ગયા હો બાકી. હે,
છે ને તાર.
આપણે ચિલોડામાં અંદર જાઓ ને અમુક જગ્યાએ તો મસ્ત હોય.
હા, એવું અમારે તો આવું છે જ નહીં ક્યાંય અદાણી કોઈ સોસાયટીમાં. મિડોઝમાં હે ખાલી.
એવું?
મિડોઝમાં તો કેવું મસ્ત ક્લબ અલા તમે જાઓ ને અહીંયા એવું બાર પાર્ટી પ્લોટમાં.
હા, એવું છે ત્યાં. અને વોટર લીલીમાં નહીં?
ના, એ માપનું છે અને હાવ થર્ડ ક્લાસ અમાર.
ઓ, તો ના મજા આવે.
માતાજીનો ગબ્બર બનાવ્યો છે ને ત્યાં આખું એરપોર્ટ બનાવ્યો છે અહીંયા, કેમ કે આ સોસાયટી એરપોર્ટ રોડ ઉપર છે. આમ કેમ છો? ક્યાં આવ્યા છો તમે લોકો? એવું છે? હા હા, શોપિંગ કરવાનું છે?
સેમસંગ અહીંયા એટલે
શું લેવાનું છે? શું કે છો મમ્મી?
જોઈએ છે હવે કંઈક લઈશું.
શું કહો છો? એ તો ઓળખે ને, તમે રેગ્યુલર કસ્ટમર હો એટલે ઓળખે તો ખરા ને. શું કેવું ઈરબા, સાચી વાત ને?
યસ, આપણે ત્યાંથી બધું લઈએ છીએ, ફોન, આઈપેડ, ટેબ્લેટ.
હા, છો અમે લોકો અત્યારે આવે છે પેલેડિયમમાં શોપિંગ કરવા માટે, રામભાઈના કપડા માટે. શું કે છે રામ, તું શું કહેતો હતો?
કઈ નહીં, મજામાં બધા એમ.
એવું કહેતો હતો? ઓકે, સારું મિત્ર, ચલો કન્ટિન્યુ.
દિવાળીની શોપિંગ કરવી પડશે ને, દિવાળીની શોપિંગ.
હા, એવું છે, કરો કરો કરો. ઓફર લોર યાર. હા,
મને ખબર નથી એકચ્યુઅલી, મેં કપડાં લીધા પણ મને નથી ખબર એ દિવાળી માટે છે, નહીં તો ના લો.
બરાબર, એવું છે.
કયા લીધા તમે?
ચમક ચમક. ચલો ઈરબા, ફોટો શૂટ કરી લો એક હાથી પાછળ.
ના ના,
મસ્ત ગોઠવ્યા, સોનાના ચાંદીના?
મિરર વાળા છે.
લઈએ.
અરે રે, મારે તો વાળ ને બધું કેવું થયું છે. જો અમે લોકો ક્યારના નીકળ્યા છે. બાથ એન્ડ બોડીમાં છે ઓફર હો. બાથ એન્ડ બોડીમાં ઓફર છે, લેવાનું નહીં લેવાનું?
ના, બસ આપણે કઈ નહીં.
ઓ, આઈફોન લેવા આયા?
હા, લેવું પડશે ને હવે.
આઈફોન નવો આવ્યો એ?
એક ખોવાઈ ગયો, ખોવાઈ ગયો તો નવો લેવો.
હા, કયું મોડેલ આવ્યું અત્યારે? નવું આવ્યું, સારું છે ને? ગમ્યો હીરતાને? ગમ્યો?
માર તો લેવાનું છે, રામને લેવાનું છે આ વખતે.
એવું છે?
કવર લઈ લઈને ખાલી.
હા હા,
એ મોંઘા હોય યાર.
આ વાળું છે નવું મોડેલ કર્યા.
ના, એ પેલા ભાઈ.
ઓરેન્જ કલર આવ્યો ને, ઓરેન્જ નવો આવ્યો.
શું ચેન્જિંગ લાગ્યું કઈ? ઓરેન્જ કલર છે, ન્યૂ કલર એવું છે.
ખાસું ચેન્જ છે આમાં ને એમાં.
આ જો 8XL.
હીરબા.
આનંદ
હેલો એવરીવન, ચલો શોપિંગ કરીએ હવે થોડું કપડાનું, પછી આગળ પાછો વિડીયો બના રહેજો, વિડીયોમાં કન્ટિન્યુ કરજો હો, પૂરેપૂરો જોજો ભૂલ્યા વગર. પણ અહીંયા જ લેવા આવવાનું, બીજે ક્યાંય નહીં.
જોઈએ હવે, હાલ તો આજ સારું ફાવે છે.
હા, ઝારા ને છે ને એમ બે જ બાંધેલી.
H&M જોઈએ.
શું કેવું હે રીઝા?
કહો, બોલો હવે, બોલ તો ભાઈ ખખડીને બોલ.
બોલવાનું જ ને તો પછી
હા, ખખડીને બોલ, બોલશો તો ચાલે, બોલે
બોલે એના બોર વેચાય.
એ તો બોર લાવે, બોર લાવે, બોલ આવું
લોગિંગમાં તો શરમાયા વગર બોલવું પડે છે. શું છે? સ્પ્રે છે? બેબી સ્પ્રે. હા, નાના બેબીઓના છે.
કિડ્સ ના
તો તમે ઠંડી લાગે
મને ઠંડી હોય ને એટલે વહેલી
થોડી વાર
જાદુ કોઈ મિલ ગયા.
પહેરેલું રાખ, પછી નીકાળ દેજે, શોપિંગ કરીને નીકળીએ ને પછી.
જો ઠંડી કેટલી વાગે.
ચલો બાય. અમેરિકા જાય ને ત્યારે છે તાર જોડે આવું બહુ જ મસ્ત લાગે, ફાઇન. જોજે, એટલું વાગ્યું નહીં. જો હીરબાઈ ચાલુ કરી દીધું પહેરવાનું, તમે પહેરો કેમ? ટ્રાય તો કર યાર, ટ્રાય કરવામાં શું જાય? H&M
એમાં ટ્રાય
ઓકે.
કામમાં જોઈએ.
હા મારો સાહેબ, ગ્રીન કલર લકી બ્રો માટે
આ લકી માટે લેવાની ઈચ્છા ખરી મને.
એવું તો લઈ જ લો.
હા, મમ્મી પૂછી લઉં, જો આ પડે ને ફાઈન.
ઈચ્છા ખરી નહીં, ઈચ્છા કરી જ નાખો,
પાછળથી કેવું લાગે?
મસ્ત લાગે. અમેરિકામાં ચાલે એવું નહીં ફીઝા, કેમ કે ત્યાં ઠંડી વધારે લાગે ને એટલે જોઈએ એમ તો.
એમને અંદર પછી વ્હાઈટ ટી શર્ટ પહેરીએ એટલે મસ્ત લાગે. એ તો વળી એવું કે મેં પહેરી એવું જ છે, કઈ નવું નહીં લઉં.
<laughs> અહીંયા તો એવું નવું જૂનું બધું એક જેવું જોઈએ, અહીંયા ખબર જ નહીં પડતી પડે. બોલો, <laughs> અમે તમારા પાછળ પાછળ આવીએ. વખતે બહુ મસ્ત ડેકોરેશન કર્યું પેલેડિયમમાં. જો થઈ ગયું શોપિંગ? ઓય, શોપિંગ થઈ ગયું તમારા લોકો? એવું?
ચાલો હવે ઘરે.
ફાઇનલી
તમારો ટાઈમ લઈ ગયો.
થઈ ગયો છે ને, ચલો. આયા છો અહીંયા શું લેવાનું? હા, ફોરેનર હતા, ખબર હતી મમ્મી તમને?
બોલો.
ફોરેનથી આયા. ક્યાં જવાનું છે?
તો આજે હું જાઉં છું પિંક બટરફ્લાયમાં.
એટલે પિંક વીક પહેર્યા છે તમે?
હા, એટલે આજે પિંક જ પહેરવાનું છે.
એવું છે?
ત્યાં બધાએ પિંક પહેર્યું.
ઓનલી પિંક જ હશે.
ડેકોરેશન બધું જ પિંક.
હા.
દુપટ્ટો આવો સેમ છે.
પિંક જ.
પિંક જ છે. ચલો તો તમને રેડી થઈને બતાવું.
ગરમા ગરમ પૂરી, ગરમા ગરમ પાપડ. કેમ છો? ચલો તો હાય, મજામાં? ક્યાં ગઈ હતી તું? દેખાતી નથી. આવી ગઈ ને? તો હવે જમી લો મમ્મી જોડે. મમ્મી જોડે જમવાનું ને? સારું, પછી મળીએ આપણે હો, બાય. આમ જો, તું વિડીયામાં આવીશ પછી. જો છે ને, જમણવાર ચાલુ છે. હેલીન પપ્પા શું કરવું તમને બતાવું. અરે વાહ, તમને આ ડ્યુટી આપી છે?
देखो, दीप्ति मासी भी है साथ में।
હા.
તો પછી યાર.
અચ્છા હે ના. કમિટી આજે કમિટી મેમ્બર્સ જોડાઈ ગયા છે એમ?
સેવા કરવી પડે.
કરવી પડે, કરવી પડે.
ફૂડ દો.
શું દીપ્તિ આંટી, ક્યારે આયા તમે?
એમને આવીને ક્યારનું પૂછ્યું.
એવું?
હા, મેં તો પલકબેન એટલે કે આવી ગયા.
સ્પેશિયલી દીપ્તિબેન નો કરો છો?
મીના.
અમારે ગુલાબજાંબુ લો લો.
એ
ગુલાબજાંબુ સ્પેશિયલ.
તને કહું.
હા.
એમની રીલ જોઈ કે ને?
ના.
તો ઓહો, તારું કઈ ન આવે.
રીલ બનાવે હે? તમે રીલ બનાવો છો?
તો.
ઇન્સ્ટામાં કે ફેસબુકમાં?
ફેસબુક.
એમની પોતાની જ કેટલી હોય છે, તો બીજાની ક્યાંથી જો?
શું મીના કે, જમી તું?
ના, બાકી છે.
કેમ થાકેલી દેખાય?
यार, सर में लग गई ना कल, कितना दर्द हुआ।
શું થયું?
वो कल नहीं लग गया था मुझे?
વાગ્યો છે ને.
મુझे નહીં પતા.
वो
આઈ ગયા જમવા માટે. શું કહો આંટી, તમે જમી લીધું? આજે તમે સાડી બહુ મસ્ત પહેરી. અંકલ, આજે આંટીએ મસ્ત સાડી પહેરી.
અંકલ નથી દેખાતા તને?
દેખાય છે.
વાહ.
અંકલ આંટી નો પ્રેમ જુઓ તમે.
તો તમારી જોડે સરસની જોડી જેવી જોડી હો.
તો?
જાઓ ને હવે દિનેશભાઈ.
એક ही कर लेते.
તારે એ તો યુટ્યુબમાં છે જ.
હા, લેવા છે ને તે તો. જીતેશ અંકલ, કેમ છો? એમ ને જમવા આવી ગયા તમે? આ તો આમ જુઓ ને, પેલા શું નામ એ, આજ તો હીરો જેવા થઈને આયા છો. તો હું મારી ફ્રેન્ડના ઘરે આવી છું, પિંકીના ઘરે. તો કેટલું મસ્ત બહાર શ્રી રામ ભગવાનનું મસ્ત અને પેઇન્ટિંગ કર્યું છે જાતે જ, અને ઘર તો બહુ જ ફાઇન લાગે છે અને બહુ શોખ છે. જે અહીંયા કાનાનું છે. બોલો પિંકી બેન, કેમ છો?
બસ ફાઇન, તમે કેમ છો?
બસ મજામાં.
ફર્સ્ટ ટાઈમ મારા ઘરે આવ્યા છો.
હા, સાચી વાત. ક્યારનું આવું આવું કરતા હતા. જો મસ્ત છે હો, ચોખ્ખું સારું રાખો. દુર્ગા માની પૂજા, દુર્ગા પૂજા.
અરે કસે આંગળીએ બેડ રે મોરલી કસે.